એ ભનુભાઈ, આવો આવો.
એ રામ રામ, જય સિયારામ.
એ રામ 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 રામ, પધારો પધારો બાપ. સિયારામ સિયારામ.
શું કેમ છો, મજામાં?
અરે એકદમ મજા મજા, બેહો બેહો.
શું અત્યારે આ વાડીએ બેઠા છો, રોંઢા બોંઢા કર્યા કે નહીં બાપા?
અરે અરે રોંઢા બોંઢા કરી નાખ્યા બાપુ, પણ હવે આ સમાજ સમાજ સમાજ, માણસો અત્યારે સમાજના ગોટે એવા ચડ્યા છે બાપુ, હું વાત કરવી તમને.
એ મારા,
અને સમાજ એટલે હું તમે કયો, લ્યો હાલો.
હું સમજુ છું ત્યાં સુધી સમાજ એટલે મારી પરિભાષામાં સમાજ એટલે હું, તમે અને આપણે, એટલે આ સમાજ આ જ કહેવાય.
હા હા, બરોબર છે, હાચું હાચી વાત.
બાકી ઓલા કે આવું બાવું એવું કશું ન હોય. સમાજ એટલે હું ને તમે, તમે હું, આ આપણી સમાજ છે.
હું તમે હાચું બસ એમ. અરે પણ અત્યારે કેવા પણ થઈ ગયા છે, જે હોય જ્યાં તમે પૂછો ને કે ભાઈ સમાજમાં સારું ન લાગે હો, સમાજને આવું સારું લાગશે. પણ તમે સમાજ સમાજ કરીને ભલામણા તમે તમારું ઘરનું તો જોવો બાપુ. હમણાં કાલ મેં કિસ્સો જોયો, કેવો ખબર છે?
શું વાત છે?
હા, અને આવા બધા કિસ્સા તમે જોવો ને તમને આમ થાય કે હારું આમ આ બધું શું થાય છે.
હા,
હવે આબરૂનો સવાલ થાય.
આબરૂનો સવાલ છે આમાં.
હવે આમાં ખરેખર આમ ગણીને તો અત્યારે સમાજ છે ને દેખા દેખી બાપુ બહુ લાગી ગયો છે.
હા, હમણાં તમને એક બીજું તમને કહું, મને જગદીશભાઈ, આપનું નામ જગદીશભાઈ ને, નામ આપનું બહુ સાંભળ્યું છે, એ મને એક વાત યાદ આવી.
હા હા હા, જગદીશભાઈ. હા હા હા
હમણાં હમણાં ઓલા મોબાઈલનું બહુ ચાલ્યું છે, મોબાઈલ.
હા હા
હવે મોબાઈલમાં તો સાહેબ તમે નહીં માનો, આ મોબાઈલે તો એટલી હદે ત્રાસ કર્યો છે. હવે તમે પરિવારવાળા વાત નથી કરતા, ઘરમાં ચાર ખૂણામાં ચાર જણા બેઠા ને મોબાઈલમાં ચડતા, બસમાં જુઓ તો મોબાઈલ.
હા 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 હા
હમણાં મારા દાખલો એક બન્યો, હું એક સિટીમાં જતો હતો, બરોબર, તો ઊભો હતો તો એક એક ભાઈ હતો, તો મોબાઈલમાં મચડતો તો હોન્ડા હારે ભટકાઈ ગયો.
હા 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 હા, લ્યો બોલો.
લે બોલ, હવે એને મોબાઈલ અગત્યનો, એને જીવ અગત્યનો.
હા એમ, ઈ નથી ખબર.
એટલે અત્યારે એ નથી ખબર પડતી કે શું કરવું ભાઈલા, બરોબર.
હાચું હાચું હાચું. અને હમણાં એક એક બીજો તમે જોયો છે કિસ્સો કે આમ મોબાઈલમાં હાલતા હાલતા મોબાઈલમાં કંઈક જોતો હશે ને, તે હવે ગટરનું ઢાંકણું ખુલ્લું છે, સીધો ગટરના ઢાંકણામાં કરી ગયો, ગટરમાં કરી ગયો. તમે વિચાર કરો માણસને કેમ શું કરવું કઈ ખબર પડતી નથી.
એટલે તમે અત્યારે તમને કહો, જનરેશન બદલાઈ ગયું છે, કોઈ કોઈને પડી નથી.
હું
અત્યારે જે પ્રેમ ભાવ લાગણી છે, પહેલાના જમાનામાં આપણામાં કેવું હતું કે આમ જોઈને તો તમે કેમ મને હાથ પડ્યો, હું તો મારી વાડીએ જતો હતો બાપા, મને એમ થયું લાવો એટલે ઘડી ગઈ ટાટો પોર છે, વાડીએ આંટો મારતો હોઉં, બળદિયા ઘોડી શું કરે છે, કામવાળા ભાગ્યા શું કરે છે, મેં કીધું લાવો, આ તો તમે મને બોલાયો, તમને ખૂબ આનંદ થયો ભાઈ ભાઈ ભાઈ.
એવું. હા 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 હા. અરે ભાઈ આમ છે, અને આ તો હું છે હૈયાની વરાળો બાપુ નીકળે તો ખારા ઓલા નથી કેતા કે જે ભેદું હોય એને જણાય, એ વાત મળે.
એ તો સીધી વાત છે.
હે, બાકી આપણે કોને વાત કરવી કયો.
હા, કોઈને વાત ન કરે.
હવે બીજા નંબરમાં હું તમને હમણાં કે હમણાં એક દાખલો છે. હવે સિટીના છોકરા હવે અત્યારે ઇંગ્લિશ ઇંગ્લિશમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે. કેવા? ઇંગ્લિશ મીડિયમમાં, બરોબર.
ઇંગ્લિશ મીડિયમ, હા
હવે એને ગુજરાતી ઠામુકો આવડતું ન હોય. હવે એ કોઈ દી ગામડાનો અવેડો ન જોયો હોય, કોઈ દી એને બળદગાડું જોયું ન હોય. હવે હમણાં થયું એવું કે ઈ ઓલો ભાઈ જે ઇંગ્લિશ મીડિયમનો છોકરો ભણતો હશે તો એ વળી લઈને નીકળ્યો છોકરાને. તો હવે છોકરાએ બીજું કાંઈ નહીં તે છે ને ઓલો અવેડો ભાળ્યો, આપણે ઢોર પાણી પીવાનો.
હા હા, ગામડામાં હોય એ આપણે.
હા, અવેડો. હા, એની ભાષામાં હું કઈક કીધું what is this એવું કઈક બોલ્યો એ છોકરો. એના બાપાને કે હવે એના બાપા કે અવેડો છે. તો એ અવેડો અવેડો હું હવે અવેડાનો એને ઇંગ્લિશમાં ખબર ન પડે કે અવેડાને ઇંગ્લિશમાં શું કહેવાય.
હા હા, એ શું કહેવાય રાય, બરોબર.
પણ બાપુ હવે એને ગુજરાતી એના કંઈક થોડુંક જાણવા, આપણે ગામડાની ભાષા જણાવો તો ખબર પડે. બાકી આ છોકરાને છે ને અત્યારે બહુ પશ્ચિમી નથી કહેતા, પણ પશ્ચિમી વાયરો વાયો છે બાપુ.
હા, પણ સાહેબ એટલું મને ખબર પડે કે તમે છોકરાઓનો સંસ્કાર તો પહેલા આપવા પડે, સુવિધા પછી આપો, પહેલા સંસ્કાર આપો.
આમ હા હા પેલા આપો, સંસ્કાર આપો.
સંસ્કાર આપશો ને તો બધી દુનિયામાં છે, બસ એ જ અગત્યનું છે. મારું તો આવું કેવું છે, હું સમજુ છું ત્યાં સુધી.
બહુ બહુ સાચી વાત, બહુ બહુ સાચી.
તમારે હારે મળ્યો, ખૂબ આનંદ થયો. બોલો બોલો, બીજું શું કેવું છે?
અને હજી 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 એક બીજી એક વાત તમને કરું હજી, હા, અને હજી એક બીજી વાત તમને કરું.
કાંઈક નવી વાત કરતા જાઓ, ખૂબ આનંદ થયો. લ્યો.
હવે એક બેન બચાડી, હવે ઈ એમ કે છે કે મેં તો હમણાં વાંચ્યો તો લેખ વાંચ્યો તો એની તમને વાત કરું કે હવે ઈ બેન બચાડી છે ને, હવે ઈ કઈક નાની હુની નોકરી કરતી છે.
હા
હવે શહેરમાં છોકરાને ભણાવવા હાટું બધા ગયા છે, તમને ખબર છે.
હા, અત્યારે તો એક અત્યારે બધાને ઉમળકો ભ- જાગ્યો છે, હાલો સિટીમાં, હાલો સિટીમાં.
હે હા, સિટીમાં સિટીમાં હા
હવે સિટીમાં બાપુ તમને કહું, રહેવાય એવું નથી, પ્રદૂષણ એટલું છે, ટ્રાફિક એટલો છે, બરોબર.
હા, ખૂબ ખૂબ
અને તમને શું કહું સાહેબ, જે ગામડામાં રહેવાનું જે વાતાવરણ છે, પાંચ વર્ષ આયુષ્ય વધે, બરોબર. એટલે ગામડામાં રહેવાય, ગામડાનું જે વાતાવરણ શુદ્ધ મળે, એનાથી પવિત્રતા પણ થવાય.
બહુ સાચી વાત.
એટલે હું તો તમને કહું બાપુ, મારા છોકરી છોકરા બધા ભણે છે, ગણે છે, સાચું, પણ હું એમને કહું છું ભાઈ, ભાવ તમે ગામડાનો રાખજો.
ગામડાનું રાખજો, બસ બસ, એ વાત સાચી છે.
હા બાપા.
હવે ઈ બેન કેવું છે, ઈ બેન ની વાત આખી તમે સાંભળો એમ થાય કે ઓહો હો. હવે ઈ બેન ને ઈ નાની ઉની નોકરી કરે, એનો ઘરવાળો નોકરી કરે, હવે એક એનું છોકરું છોકરી કાંઈ કહેશે સંતાન, બરોબર.
હમ.
હવે એના ફીના ખર્ચા અત્યારે તમે જુઓ મીડિયમ ઇંગ્લિશમાં આ બધી બધી કોલેજ સ્કૂલોમાં બધા અત્યારે તો બધો વેપાર તો થઈ ગયો બાપુ, તમને ખબર છે, વેપાર થઈ ગયો છે.
હા હા હા, ભણતરનો વેપાર છે બાપા.
હવે ઈ બેને એમ કે છે કે ઈ ફી અને પછી ભાડાનું મકાન હોય બાપુ, ત્યાં કઈ ના થોડા ઘરના નળિયાવાળા મકાન હોય, ના રે ના.
ના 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 હોય બાપા.
હવે ઈ ભાડાનું મકાન, હવે ઈ એને પચીસ હજાર નું એની કઈક હોનાની બુટી હોય છે ને, પંદર હજારમાં ઓલા હોની ને વેચી નાખી.
હા રે રે રે.
હા, કારણ કે ભાડું ભરવાનું હતું, છોકરીની ફી ભરવાની હતી. હવે બાપુ એમાં કેવું, અત્યારના આમ ગણો તો ઝવેરી બધા એટલા બધા આમ કેવાય ને લાખોપતિ કરોડપતિ અમથા નથી થતા.
હા હા, યા એ ગ્રાહક ના ભગવાન ભગવાન કરે.
ઈ ગરીબ માણસના, હા, ગરીબ માણસ એનો તો ભગવાન મને તમે કયો એમ સમજી ગયા.
ભગવાન, હા હા, એવું જ છે.
હવે ઈ બેન જે પંદર હજાર ઉપડી હાથમાં આવીને એ ઘરે જતી હતી, વળી પાછો એને વિચાર આવ્યો કે આવું કરિયાણા વાળીની દુકાન છે, હવે એમાં ઘરે તો હું શું છે કે કરિયાણું પછી ખૂટતો હોય બધાને બધાને હું કહેતા નથી કહેતા ઓલું ટક સાંધી રાખતા હોય, આની જેવું ટકનું ખાઈને ટકનું ખાતા હોય એવું બધું હોય.
હા હા, એવું જ હોય. હા હા, બરોબર.
હવે ઈ બેન પછી કરિયાણા વાળાની દુકાને ગઈ, કરિયાણા વાળા એના હામાં અહીંયા એના આવતા ભળીને એનો સોપડો ખોલ્યો ઉધારીનો. હવે ઓલી બેનને એમ થયું કે આ ઉધારી હમણ માગશે, એટલે એ ઓલી બેન કે એ કે બાપુ થોડોક ટાઈમ ખમજો, હજી મારો હજી પગાર થયો નથી, પગાર થાય એટલે આપશું, તો ભેગા આપશું.
હા હા, ભેગા આપશું.
તે ઓલા શું કર્યું ખબર, સોપડો પછી હંકલીને આમ ઘા કરીને મૂકી દીધો અને મોઢું ચડાવી ગયો. તો ઓલી બેનને શું થયું ખબર કે હવે મારે ક્યાં ભાઈ આમાં પાછું બીજું માગવું ઉધાર, બરોબર.
હા
હવે ઠીક છે જે થયું એ બિચારી નથી હાલતી થઈ ગઈ વેલામોએ.
વાલતી થઈ ને ત્યાં વળી પાછું રસ્તામાં ઓલો વડાપાવ વાળાની કઈક લારી ભાળી ગઈ. તેને વિચાર થયો કે હવે હાલ ને ભાઈ બે ત્રણ દિનનું થોડુંક અનાજ તો છે, ઘરવાળાને છોડીને ખવડાવશું, પણ હું છે ને વડાપાવ ખાઈને ઢોળવી નાખી. બોલો બાપ આવું કરે ટોંક ટૂંકો કરીશ.
ટક ટૂંકો કરી.
એટલે હવે ઈ વડાપાવ લઈને ગઈ અને એમાં થયું એવું કે ઘરવાળો આવ્યો, ઘરવાળાને કે મને આજ ભૂખ નથી, તમે ખાઈ લો. હવે એને ઉનીની રોટલી ખવડાવ્યો, એનો ઘરવાળો ખબર ભલા મને હારે પડખા સિવાય ખબર ન હોય કે હે તો ખબર પડી જ જાય ને.
એ તો ઘરમાં હોય એટલે એટલું તો ખબર હોય.
હવે ઈ બિચારો હું કે મને ભૂખ નથી હો, આજ આપણે છોડીને ખવડાવી દે, હું આજ મારે ઓફિસેથી ખાઈને આવ્યો છું, એમ કરીને ઈ વયો ગયો. પછી બહાર જઈને બજારના નાકાના ખૂણે આમ કોઈ ભાળે નહીં ને એમ સાનો માનો બિચારો રોયો, ધ્રુસકે ધ્રુસકે રોયો.
એની વેદના એની વેદના એને કુદરત થાકલી કે ભગવાન કાંઈ નહીં, આ તું કરે છે યાર.
એની વેદના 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 આ તો કરે છે. અને અહીંયા જો તો ઓલી બેની બિચારી એ બાથરૂમમાં જઈને કોઈ સાંભળે નહીં ને આમ ધ્રુસકે ધ્રુસકે રડી નાખ્યું એને. બોલો ત્યાં હવે થયું એવું એમાં તમે તમે વાત આમાં પછી કેવી છે.
હમ
હવે ઈ જે વડાપાવ લઈને ગઈ હતી ને, હવે ત્યાં એમાં થયું એના ભાઈનો ફોન આવ્યો.
અરે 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 અરે
એના ભાઈનો ફોન આવ્યો, બેન હું કરે છો નામ ને તેમ, કારણ કે હવે સિટીમાં ગયા હોય એટલે ગામડે ભાઈઓ રહેતા હોય એને તો એમ સમાચાર લઉં એમ, બરાબર શું કરે.
નહીં ના થયો. એની બેન ના સમાચાર લવ કે છે, લાવવા આજે શું કરે છે.
હવે બેનને ફોન કર્યો તે બેન કે બેને પાછો ફોટો બતાવ્યો એને, જો હું આ વડાપાવની પાર્ટી કરું છું, પણ ઈ બસાડી વડાપાવની પાર્ટી કોની એનો એનો મન જાણે શેની પાર્ટી કરે બાપ.
ભાઈને ક્યાં ખબર હતી કે જય પાર્ટી કરે છે. પણ ભાઈને ભાઈને શું કહેવાય, એના રાજી રાખવા પડે, એનો રાજીપો વ્યક્ત કરવા માટે એને આ વ્યક્ત કરતી હતી.
એને આ રાજી રાખવા હાટું છે ને કરવું, રાજીપો વ્યક્ત કરવા હાટું. ઓલા એને કહેતા કે આપણે લાફો મારીને ગાલ લાલ રાખવા જેવું કર્યું, સમજ્યા?
હા, એવું એવું છે, એવું.
એટલે ઈ બધું આવી બધી વેદનાઓ કેટલી બધી છે. અને ભલામણ આ તો હું એમ કહું તમને કે ઠીક છે ભગવાન આવું કોઈ ન કરાવે, પણ બાપુ એ બી એટલું ખરું કે જે સિટીની જે બહુ હવા ગરી ગઈ છે, માણસોને હવા લાગી છે, સિટીની હવા બહુ લાગી, કલ્ચર વળ્યું છે.
અત્યારે જે કલ્ચર એ બાજુ વળ્યું છે એ બહુ ખરાબ સ્થિતિ છે.
અને આપણા ભગવાનને બાપુ પ્રાર્થના કરી ભગવાન હવને સદબુદ્ધિ આપે
હવે સદગુરુના બધાને પ્રાર્થના આપણે કરીએ ભગવાનને કે જે નાના મોટા એને સારી રીતે રોજી રોટી આપે, બરોબર.
આપે
અને કર્મમાં જે લખ્યું છે ને સાહેબ એ ભોગવવાનું જ છે.
લખે ભોગવવાનું છે, મહેનત કરવાની છે.
મહેનત લખી છે ને મહેનત કરવાનું છે, બરોબર છે. અને
અને જો મહેનત વગર કોઈને કઈ મળવાનું નથી.
એ તો સીધી વાત છે સાહેબ,
હે હવે ઘણી વાર એવું થાય કે આ માણસ શું છે બધું અત્યારનું જનરેશન એવું છે ને કે આપણે ફલાણો રૂપિયા વાળો થયો તો આપણે રૂપિયા વાળા થાય, પણ આ દેખી દેખી વધી ગયું છે પછી.
દેખી દેખી છે,
આ દેખા દેખી જે વધી ગઈ છે ને, મને કે હું તો એમ કહું ભાનુભાઈ સ્કોર્પિયો ગાડી લેવા તો હું મારે લાવી, ભલા હમણાં ભાનુભાઈ ભગવાન વધારે આપે, સ્કોર્પિયો ની મોટી મર્સિડીઝ ભલે ને લે, આપણે આખું ટાઢી, પણ એની એની ઈર્ષા કરીને પછી મારે એમ કરવું કે ભાનુભાઈ આવી ગાડી ક્યાંથી લઈ આવે, આ એ બધું પાછું છે હો.
બરોબર છે. આવું બધું બહુ હાલે છે.
આ ઈર્ષા ભાવ બધો છે ને એ માણસને હેરાન.
હમણાં અમારે આ તમે કીધું એટલે મને કીધું, મારી બાજુમાં એક ભાઈ રહે, હવે એના બચારાના હવારનું લઈને હાંજે ખૂટે, હવારનું હાંજે ને હાંજનું હવાર ખૂટે.
હા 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 હા
હવે એનો છોકરો કોલેજ જાય, તે ભાઈબંધોની લતે ચડ્યો ને તે કે મારે હોન્ડા લેવું, હોન્ડા લેવું છે.
હા લે બોલ. હા હા
એના બાપા કે બટા આપણા હજી આપણે ઘરે ખાઈ નથી શકતા, બે ટકનું ના બાપુ નો લાવી દીધું ને તેને ગળો ફોખાઈને મરી ગયો.
હા અરે અરે
એકનો એક છોકરો, બોલો
બોલો લ્યો. હવે આમાં આમાં મા બાપ બિચારા શું કરે?
શું કરે? એટલે આવું છે.
સમજે, બહુ લાચાર છે મા બાપ અત્યારના છોકરા, અત્યારે જે યુવા પેઢી આમે બહુ લાચાર છે બાપુ.
બહુ
અને આપણે કોઈ આપણે માવતર અમે એવું કર્યું નથી.
બાપુ કશું કર્યું નથી, દોડી ખેતરમાં જતા ને જે આનંદ લૂંટતા ને અત્યારે તમે જો છોકરાને, તમે અત્યારે નાનું છોકરું તો મોબાઈલમાં ચડતું હોય, મોબાઈલ સિવાય કોઈ વાત જ નહીં,
મોબાઈલમાં, હા મારું બેટું મોબાઈલ હવે કે નથી. હમણાં તો કંઈક નાનું છોકરું કે સો મહિના થયું હજી તો ખાતા શીખ્યો ને તો કે એને મોબાઈલ આપો ને તો એ ખાય.
તો એ ખાશે. લે
લ્યો, હવે આમાં મા બાપની ભૂલ છે બાપ,
થોડું એમને પણ થોડું ધ્યાન રાખવું પડે, બરોબર.
ધ્યાન રાખવું પડે.
આ છે ને અત્યારે નહીં ખબર પડે સાહેબ, આપણે તો સાપુન બધું વ્યસ્ત આ છે જે આ છે ને આ મોબાઈલની લત છે, દસ વર્ષ પછી ખબર પડશે કે અત્યારે આ નુકસાન શું થયું છે.
હા, ખબર પડશે, ખબર પડશે.
આ તમે જો આમાં તો ગામડામાં બધા વાતો કરતા હોય, ઓલા ચકલા પક્ષીઓ જાય રહ્યા નથી.
સાચી વાત છે. નથી રહ્યા, નથી રહ્યા, ના, નહીં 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 નહીં, કાંઈ નહીં, કઈ નહીં.
તમે જાય કાગડાનો અવાજ સાંભળો, ચકલીનો અવાજ સાંભળો, જાય નહીં તમે સાંભળો, બરોબર. અને પેલા તો ગામડામાં માળા રાખતા, ઓલા ઘરની નીચે ચકલાના માળા કરતા.
અરે કેવા હારા સરસ મજાના.
મારા ઘરે આવો બાપુ, ચકલાના માળા છે, છે ને?
હા એમ, હા છે ને, હા છે ને, મારા ઘરે છે માળા માંડ્યા.
હા
હવે આમાં તમે શું, હું હમણાં હું તમને સુરતમાં ગયો હતો ને, તેને કે સકલી કે સકલી જ જોવાનો મળે. બોલો બોલો.
લે
હવે મેં કીધું આવો અમારા ઘરે, આમ આખો સકલીના શાક માળાના આમ
હા અવાજ કરતો હોય ભાઈ, મધુર અવાજ, મજા આવે, મજા આવે.
અને મજા આવે બાપુ. ઈ ઈ એની ભાષામાં ભગવાનનું ભજન કરે, આપણે આપણી ભાષામાં ભગવાનનું ભજન કરીએ.
આપણે આપણી ભાષામાં
એટલે ખૂબ આ આનંદ થયો. હવે આમને પાછું બાપુ ક્યારેક આવતા આવતા મળતા રહેજો અને આનંદ આવી ગયો બાપુ.
એ રામે રામ રામ.
મારી
બાપુ આજ તો એવો કઈક મજા આવ્યો, મને એમ લાગે આ તો સોનાનો સૂરજ ઉગ્યો.
હૈયાની વરાળ મારી ઠાલવીને તમે આપણે હવે આનંદ કર્યો બાપુ, અને બહુ વાતો કરી ભગવાનની.
ઓકે ઓકે ઓકે, અરે ભગવાન, જય સિયા રામ, જય સિયા.
જય સિયારામ, જય સિયારામ.